Junagadh વધાવી ગામે ગુજરાત સરકાર ગાંધીનગર તથા પશુપાલન શાખા જિલ્લા પંચાયત જુનાગઢ અને પશુ દવાખાના જુનાગઢ દ્વારા એક પશુપાલન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં મોટી સંખ્યામાં પશુપાલકો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં વધાવી મુકામે પશુપાલન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું.
આ શિબિરનો હેતુ પશુપાલકોને સારી રીતે વૈજ્ઞાનિક ઢબે પશુપાલન કઈ રીતે કરી શકાય, એમની આવકમાં કઈ રીતે સુધારો લાવી શકાય. માનનીય વડાપ્રધાન સાહેબની નેમ છે કે ખેડૂતો અને પશુપાલકોની આવક બમણી કરવાના, એ હેતુસર જે આ યોજાઈ રહી છે શિબિરો, એમાં અમે મુખ્યત્વે ચાર પાસાઓ: પશુ આરોગ્ય, પશુ આહાર, પશુ સંવર્ધન તથા પશુ માવજતની માહિતી આપવામાં આવે છે. તદુપરાંત પશુપાલકોને સરકારશ્રીની વિવિધ સહાયકારી યોજનાઓ તથા અત્યારે જે સરકારની સારી યોજના છે કેસીસી, કિસાન ક્રેડિટ કાર્ડ પશુપાલક, એના વિશે માહિતી આપવામાં આવે છે અને એ લોકોને જાગૃત કરવામાં આવે છે. આ શિબિર થકી લોકોને વધારેમાં વધારે માહિતી કઈ રીતે આપી શકાય અને એ લોકોને કઈ રીતે સારી રીતે પશુપાલન કરી શકાય એની માહિતી આપવામાં આવે.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.